નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના બાળકોને આપવામાં આવતા મધ્યાહન ભોજનના મેનુમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પીએમ પોષણ અભિયાન અંતર્ગત સોમવારથી શનિવાર સુધીના અલગ અલગ મેનુ નક્કી કરવામાં આવ્યો છે, જેમાં બાળકોમાં કેલરી અને પ્રોટીનની માત્રા જળવાઈ રહે તેવા મેનુ તૈયાર કરવામાં આવ્યા છે. નવા મેનુમાં કઠોળ, દાળ, ચણા અને લીલા શાકભાજીના વધારે ઉપયોગ કરવાની સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત mahisagar જિલ્લામાં પણ નવા મેનુ મુજબ બાળકોને ભોજન આપવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે લુણાવાડા ડૉક્ટર પોલન સ્કૂલમાં વિદ્યાર્થીનીઓ નવા મેનુ મુજબ ભોજન આપવામાં આવ્યું હતું. પહેલાં વિદ્યાર્થીઓને સપ્તાહમાં માત્ર 2 જ દિવસ શાક મળતું હતું. જો કે નવા મેનુમાં સપ્તાહમાં 5 દિવસ શાકભાજી પીરસવામાં આવશે, જેથી બાળકોને પોષણક્ષમ આહાર મળી રહેશે. જેના કારણે વિદ્યાર્થીઓ પર સરકારના નિર્ણયને આવકારી રહ્યા છે.
નમસ્કાર, પટેલ પરેશકુમાર વિનોદભાઈ, આસિસ્ટન્ટ શિક્ષક, ડૉક્ટર પૂર્ણ સ્કૂલ શાળા. પહેલી તારીખથી જે પીએમ પોષણ યોજના હેઠળ મેનુમાં બદલાવ કરવામાં આવ્યો છે, તેમાં દરરોજ શાકભાજીનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ બદલાવથી બાળકોમાં એક જે કુપોષણનું કારણ હતું એ કારણ દૂર થશે એવો મને એવો વિશ્વાસ છે. સરકારે જે આ શાકભાજી ઉમેર્યા છે, જેથી બાળકોની તંદુરસ્તીમાં પણ વધારો થશે. અહીંયા ડૉક્ટર પોલન સ્કૂલ શાળામાં દરરોજ મધ્યાહન ભોજન હેઠળ બાળકો લાભ લે છે. અહીંયા દરેક શિક્ષકો વારા પદ્ધતિ પ્રમાણે મધ્યાહન ભોજન યોજના ચેક કરે છે અને એમના વડપણ હેઠળ જ આખું મધ્યાહન ભોજન ચાલે છે. અહીંના સંચાલક બેન પણ સ્વચ્છતાનું ધ્યાન રાખે છે અને આ યોજનાથી બાળકોને સારો એવો ફાયદો થશે. હું એવી દરેક બાળકોને અપીલ કરું છું કે દરેક બાળકોએ મધ્યાહન ભોજન યોજનાનો લાભ લેવો જોઈએ, જેથી ભારત દેશ કુપોષણ મુક્ત જાહેર.